ઝાલોદ બસ સ્ટેન્ડ ખાતેથી સેવાભાવી વ્યક્તિને બાળક મળી આવતા પોલીસને સોંપવામાં આવ્યું. આજ તારીખ 17, આજ તારીખ 10/5/2025 શનિવારના રોજ સવારે 10 કલાકે બાળકના વાલી બાળકને તોફાનીથી હેરાન થઈ ગયા હોવાથી તેને રાખવા નથી માંગતા તેવું સામે આવ્યું છે. ઝાલોદ બસ સ્ટેન્ડ વિસ્તારમાં સામાજિક કાર્યકર એવા મનીષ પંચાલને એક કોલ આવ્યો હતો અને એક બાળક બસ સ્ટેશન ખાતે ભૂલું પડ્યું હોય ત્યાં પહોંચ્યા બાદ બાળક સાથે વાતચીત કરી હતી. આ બાળક અંદાજિત 13 વર્ષીય હતું અને એક અજાણ્યું બાળક મળી આવતા તેને રસ્તો ભૂલે પડી ગયો હોવાનું લાગતું હતું અને આ બાળકને ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો અને પોલીસ સ્ટેશનના પીઆઈ એસસી રાઠોડ દ્વારા બાળક સાથે વાતચીત કરી તેને વિશે જાણકાર મેળવવાનો પ્રયાસ કર્યો હતો. બાળક સાથે વાતચીત કરતા તેનું નામ મિત સૂરજ રાઠોડ જણાવેલું હતું અને બાળક મથુરાથી તેની ભાઈને કહ્યા વિના પોતાના ગામે જ નીકળેલ હતો. તે મથુરાથી દાહોદ સુધી ટ્રેનમાં બેસી ગયો હતો અને દાહોદથી ઝાલોદની બસમાં આવી ગયેલ હતો અને ત્યારબાદ બાળકને પૂછતા તે રાજસ્થાન ભુચુદા ગામ, તાલુકો અને જિલ્લો પાલીનો રહેવાસી હોવાનું માલુમ પડ્યું હતું. સદર બાળકના માતા પિતા સૂરજ નિંબાજી રાઠોડનો સંપર્ક કરતા તેમના ઉડાવ જવાબ આપ્યો હતો અને બાળક ખૂબ તોફાન કરે છે એટલે તેને રાખવા માંગતા નથી, તેમજ ત્યાં કોઈ સંસ્થામાં બાળકને મૂકી દો તેઓ તમામ ખર્ચ આપવાની વાત કરી હતી અને બાળકને લેવા આવવાની ના પાડી હતી અને કહ્યું કે બાળકને ટ્રેનમાં બેસાડી દો, તે જ આવી જશે. ઝાલોદ પોલીસ દ્વારા બાળકને લેવા માટે તેમના વાલીઓને આવવા કહેતા અને હાલ સુધી પણ કોઈ પણ લેવા આવ્યું ન હતું અને ઝાલોદ નગરના પીઆઈ રાઠવા દ્વારા કાયદાકીય રીતે કામગીરી કરી આ બાળકને હાલ બાલ કલ્યાણ સમિતિ દાહોદને મોકલી આપવામાં આવેલ છે. બાળક તોફાની હોવાથી લેવા ન આવતા હોવાનું જાણવા મળતા આવા પિતા પર નગરના ચોતરફ ફિટકારનો રોષ પણ જોવા મળી રહ્યો છે.
ઝાલોદ બસ સ્ટેશન પરથી એક કાર્યકર્તા દિગ્વિજયસિંહ ચૌહાણના ફોન આવતા કે અહીંયા એક બાળક છે 13 વર્ષનું, જે કદાચ ભૂલે પડી ગયેલું એવું લાગે છે. તો અમે ત્યાં ગયા અને ત્યાંથી એ બાળકની પહેલાં પૂછપરછ કરી અને પૂછપરછ કરતા રાજસ્થાનનું હોય એવું માલુમ પડતા પછી અમે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને અમે ત્યાં પીએસઆઈ પીઆઈ રાઠવા સાહેબ પાસે લઈ ગયા. અગાડીની તપાસ કરતા એ બાળક રાજસ્થાન પાલી જિલ્લાનું માલુમ પડ્યું, પણ એના વાલીનો સંપર્ક કરતા એના વાલીનું કહેવું એવું હતું કે આ બાળક તોફાની છે, તે અમે એને રાખતા નથી. તો બાળક તો હંમેશા તોફાની જ હોય, તો આવું તરછોડી દેવું એ વાલી માટે યોગ્ય નથી અને પોલીસ દ્વારા બાળકને દાહોદ ચાઇલ્ડ શેલ્ટર હોમમાં મૂકવામાં આવ્યું છે.